ખેરગામ તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, દુકાનો અને ઘરોમાં પાણી ઘૂસ્યા. ખેરગામ તાલુકાની અંદર મેઘરાજાની સવારી અચાનક આવતા ભારે સુસવાટા સાથે તેજ ગતિએ પવન અને વરસાદ વરસ્યો હતો. રવિવારે સવારથી જ વરસાદનું આગમન જારી રહેતા તાલુકામાં અનેક રસ્તાઓ તેમજ અંડરબ્રિજો ઉપર પાણી અવરજવર થઈ ગયા બંધ થઈ ગયા હતા. લોકોને લાંબો ચક્કર લેવો પડ્યો હતો. તાલુકાના કુલ અગિયાર જેટલા રસ્તાઓ વરસાદના કારણે બંધ થયા હતા. જેમાં ખેરગામ ચીખલી રોડ પર પાણી પાણી જોવા મળી રહ્યા હતા. વાહનો રસ્તા ઉપર લાંબી કતારો લાગી ગઈ હતી અને ટ્રાફિક સમસ્યા ઊભી થઈ હતી. આ ટ્રાફિક સમસ્યાને હલ કરવા માટે ચીખલી રોડ ઉપર દાદરી ફળિયાના યુવાનોને સહયોગ આપી સમસ્યા દૂર કરી હતી. ટ્રાફિકને દૂર કરવા માટે બે કલાક સુધી જહેમતનો સમય લાગ્યો હતો. ખેરગામ વિસ્તારમાં ભારે વરસાદના ખાબકતા ખેરગામના એપીએમસી માર્કેટિંગ યાર્ડ દુકાનો પાણીમાં સુધી ઘૂસી જતા વીસથી વધુ દુકાનદારોએ આજે વેપાર ધંધાથી અળગા રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં ઘૂંટણ સુધી જેટલા પાણી ભરાઈ ગયું હતું. આછવણી રોડ વિસ્તાર, મિશન ફળિયા જેવા રસ્તાઓ પર ખડકી પાસે પાણીનો ભરાવો થયો હતો. ખેરગામના કાછિયા ફળિયામાં દાદરી ફળિયાના આસપાસના આવેલા ઘરોમાં પણ પાણી પહોંચી ગયા હતા. જ્યારે મિશન ફળિયાના રસ્તો પણ કલાકો સુધી બંધ રહ્યો હતો. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.